ટેક કંપની એપલ 19 ફેબ્રુઆરીએ નવો સ્માર્ટફોન લોન્ચ કરવાની તૈયારી કરી રહી છે. શક્યતા છે કે આઈફોન SE 4 આ ઇવેન્ટમાં લોન્ચ થઈ શકે છે. કંપનીના ફાઉન્ડર અને સીઈઓ ટિમ કુકે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને લોન્ચ ઇવેન્ટની જાણકારી આપી છે અને એક વિડીયો પણ શેર કર્યો છે, જેમાં સિલ્વર રંગનો એપલ લોગો દેખાય છે. આ વિડીયો સાથે કેપ્શનમાં લખવામાં આવ્યું છે કે નવા ફેમિલી મેમ્બરને મળવા માટે તૈયાર થઈ જાઓ. તેમાં કોઈ ફોનનું નામ મેન્શન કરેલું નથી, પરંતુ ચર્ચા છે કે આઈફોન SE 4 launch થઈ શકે છે. આ સિવાય કંપની નવા પાવર બીટ્સ M4 MacBook Air અને 11V જનરેશનનું આઈપેડ પણ લોન્ચ કરી શકે છે. આઈફોન SE 4 કંપનીનો સૌથી સસ્તો ફોન હશે અને તેની કિંમત આઈફોન 15 કરતાં પણ ઓછી હશે. રિપોર્ટ્સ અનુસાર ફોનની અંદાજિત કિંમત ₹43,490 હોઈ શકે છે. આઈફોન SE 4ને A18 processor સાથે લોન્ચ કરવામાં આવશે, જે સ્મૂધ અને ફાસ્ટ કામ કરે છે. આ સાથે જ આઈફોન 4ને એપલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી સાથે લોન્ચ કરી શકાય છે.